વલસાડી ભાષાની એક પ્રચલિત કહેવત છે જેનો મેં ઉલ્લેખ કરેલો, જેની ક્લિપ અધૂરી દર્શાવવામાં આવેલ છે અને મને ચોક્કસ ખાતરી છે કે જો આ ક્લિપ સંપૂર્ણ રીતે જોવામાં આવે તો કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં. છતાં મારા નિવેદનથી સમાજની લાગણી દુભાઈ હોય તો હું દિલથી ક્ષમા ચાહું છું.
લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે ચૂંટણી, અને જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે ત્યારે એ પોતાની સાથે અલગ અલગ મુદ્દાઓ લઈને આવતી હોય. નેતાઓ ના બોલવાનું બોલી જતા હોય અને પછી જેમ જ ચૂંટણી આવે એટલે માફી પણ માંગતા દેખાય છે. કનુ દેસાઈએ પણ પોતાના નિવેદન પર માફી માંગી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો હતો અને એ રોષ આપણે બધાએ જોયો છે. હવે ગુજરાત સરકારના મંત્રી કનુ દેસાઈની જે વિવાદિત ટિપ્પણી હતી, જે કોળી સમાજ પર કરી હતી, ત્યારબાદ કોળી સમાજ પણ આક્રોશિત થયો હતો, જેને લઈને છેવટે કનુભાઈ દેસાઈએ માફી માંગી છે. કનુભાઈ દેસાઈએ કહ્યું કે મારો ઈરાદો કોળી સમાજની લાગણી દુભાવવાનો નહોતો. વિડીયો અને મારા નિવેદનને તોડી મરોડી અને મચડીને મૂકવામાં આવ્યું છે. વલસાડની તળપદી ભાષામાં હું બોલવાની કોશિશ કરી રહ્યો હતો, કાટછાંટ કરી અને એને મૂકવામાં આવ્યો છે. જો કોળી સમાજની લાગણી દુભાઈ હોય તો હું માફી માંગવા માંગુ છું. તો મંત્રીએ શું કહ્યું તે સાંભળીએ.
વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજ સાથે સામાજિક અને રાજકીય રીતે સંકળાયેલ છે. સમાજની અનેક પ્રવૃત્તિઓ અમે સમાજ સાથે રહીને કરીએ છીએ. સમાજની ઉદવાડાવાડીમાં પણ સક્રિય રીતે સહકાર આપેલ છે. મારા તારીખ ચૌદ ચારની કોળી સમાજ સંમેલન સામાજિક સંમેલનમાં સાંજે ચાર વાગે જે સભા થયેલી તેમાં સમગ્ર કોળી સમાજના આગેવાનો હતા અને વલસાડી ભાષાની એક પ્રચલિત કહેવત છે જેનો મેં ઉલ્લેખ કરેલો, જેની ક્લિપ અધૂરી દર્શાવવામાં આવેલ છે અને મને ચોક્કસ ખાતરી છે કે જો આ ક્લિપ સંપૂર્ણ રીતે જોવામાં આવે તો કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં. છતાં મારા નિવેદનથી સમાજની લાગણી દુભાઈ હોય તો હું દિલથી ક્ષમા ચાહું છું.
કનુ દેસાઈએ થોડા દિવસો પહેલા ચૂંટણી પ્રચાર દરમિયાન કોળી સમાજને લઈને વિવાદિત ટિપ્પણી આપી હતી. તેમણે કહ્યું હતું કે કોળીઓ કૂટાય અને ધોળીઓ ચૂંટાય. આ નિવેદન બાદ કોળી સમાજના લોકો આક્રોશિત થયા હતા, વિરોધ પ્રદર્શન કર્યો. સમાજના આગેવાન મુન્ના બાવળિયાએ પત્રકાર પરિષદ કરીને કહ્યું કે અમે ખોબલે ને ખોબલે ભાજપને મત આપ્યા છે, અમારું જ અપમાન કેમ કર્યું ભાજપે? કનુ દેસાઈ જેમ જાહેર મંચ પરથી અપમાન કરી શકે છે તો એમને જાહેર મંચ પરથી માફી પણ માંગવી જોઈએ. જાહેર મંચ પરથી તો નહીં, પરંતુ કનુ દેસાઈએ માફી માંગી છે. હવે કોળી સમાજ મોટું હૃદય રાખીને માફ કરે છે કે પછી ચૂંટણીમાં એ મત છે, એ વોટ બેંક છે, એમાં પણ કઈ અસર થાય છે એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.